સુરત શહેરમાં વર્ષોથી સરકારી ગરીબોના હક્કના અનાજનું કાળા બજાર થઈ રહ્યું છે. તે ડિંડોલી વિસ્તારમાં આવેલા નવાનગર ખાતેથી એલ થર્ટીન એટલે કે એલ તેર નંબરની દુકાનમાંથી વહેલી સવારે સરકારી અનાજનું મોપેડ પર સગે વગે કરવાનું કૌભાંડ એક જાગૃત નાગરિકે ઝડપી પાડી વિડીયો બનાવી વાયરલ કર્યો છે. ત્યારે પુરવઠા અધિકારીની આ મામલે ચૂકવીધી પણ ઘણું બધું કહી જાય છે કે શું ચાલી રહ્યું છે. સુરતના વર્ષોથી ગરીબોના હકના સરકારી અનાજનું કાળા બજાર થઈ રહ્યું છે અને તે પણ પુરવઠા વિભાગના કેટલાક ભ્રષ્ટ કર્મચારીઓના પાપે આ અનાજ ચોરો બેફામ બની રહ્યા છે. તો બુધવારે આવી જ રીતે સરકારી અનાજની દુકાનમાંથી ગરીબોના હકના અનાજનું કાળા બજાર થતું હોવાનું સામે આવ્યું છે. એક જાગૃત નાગરિક બનાવેલા વિડીયોમાં જણાવ્યું હતું કે લીંબા ઝોનલ વિસ્તારમાં આવેલા નવાનગર ખાતેના એલ તેર નંબરની દુકાનમાં સંચાલન તોલીરામ કાજોરજી જૈન દ્વારા ગરીબોના હકનું અનાજ વહેલી સવારે એક્ટિવા મોપેડ પર સગે વગે કરાતું હતું. કે વિડીયો બનાવતા જ ગરીબોનું હકનું અનાજ કરી દુકાનમાં મૂકી દેવાયો હતો. જોકે આ વિડીયો વાયરલ થઈ રહ્યો હોવાનું પણ છતાં પણ પુરવઠા વિભાગ ઝોનલ અધિકારી દેશમુખ સહિતના અધિકારીઓ દ્વારા અત્યાર સુધી આ મામલે કોઈ પણ પગલાં લેવાયા નથી. ત્યારે હવે જોવું રહ્યું કે પુરવઠા વિભાગ દ્વારા ગરીબોના હકના સરકારી અનાજનું કાળા બજાર કરનારો આવા લોકો સામે કેવા પગલાં લેવામાં આવી રહ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.